વિવાદિત પોસ્ટ મૂકનારના જામીન નામંજૂર. મહુધામાં વિવાદિત પોસ્ટ મૂકનાર બે ઈસમોના જામીન નામંજૂર કરાયા છે. નગરની શાંતિ ડહોળવાના પ્રયાસ કરાયો હતો. ખેડાના મહુધામાં સોશિયલ મીડિયા ઉપર શાંતિ ડહોળાય તેવી પોસ્ટ મૂક્યા બાદ કોમી અથડામણની ઘટના બની હતી, જે મામલે પોસ્ટ મૂકનાર બે ઈસમોની ધરપકડ કરવામાં આવી હતી. આ બંને આરોપી ફારૂક શેખ, તાહિર હુસેન મલેક દ્વારા નડિયાદ કોર્ટમાં જામીન માટે અરજી કરવામાં આવી હતી, જે અરજીના અનુસંધાને સરકારી વકીલની દલીલોને ધ્યાનમાં લઈ નડિયાદના એડિશનલ સેશન જજ પીપી પુરોહિત દ્વારા બંનેના જામીન નામંજૂર કરી સમાજમાં દાખલો બેસાડ્યો હતો. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.
મહુધાના આરોપી ફારૂક હુસેન શેખ તેમજ અન્ય આરોપી તાહિર હુસેન મલેક, જે બંને જણાએ સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ ઉપર કોમ વચ્ચે, બે કોમ વચ્ચે વયમનુષ્ય ઊભું થાય, કોમી હિંસા ફેલાય એ મુજબની પોસ્ટ મૂકેલી હતી, જેના કારણે ધાર્મિક લાગણી દુભાવવાના કારણે કઠલાલના યુવક જે મહુધા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવા માટે જાય છે, જે વિકાસ ભટ્ટ, તેઓને પોલીસ સ્ટેશન તેઓ દ્વારા ફરિયાદ આપવામાં આવે છે ઇન્સ્ટાગ્રામની પોસ્ટ બાબતે અને પોલીસે, મહુધા પોલીસે આ બાબતે ગુનો રજીસ્ટર કરેલો. ત્યારબાદ આ કામના આરોપી ફારૂક ફારૂક હુસેન શેખ અને તાહિર હુસેન શેખ નાઓની જામીન અરજી મહુધાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે નામંજૂર કરેલી અને ત્યારબાદ આજરોજ શ્રી પુરોહિત સાહેબની કોર્ટમાં તેઓની જામીન અરજી ચાલવા ઉપર આવતા નડિયાદના એડિશનલ સેશન જજ શ્રી પુરોહિત સાહેબે આ બંને આરોપી ફારૂક હુસેન શેખ અને તાહિર હુસેન મલેક બંને આરોપીઓની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલો છે. સમાજની અંદર જે લોકો વયમનુષ્ય ફેલાવે છે, કોમી હિંસા ભડકાવવા માટે પ્રયત્ન કરે છે, એ તમામ માટે આજ રોજ આ નામદાર કોર્ટે જે જામીન અરજી ડિસાઇડ કરી છે તે ચેતવણીરૂપ છે અને સમાજમાં દાખલો બેસે કે આ પ્રકારનું કૃત્ય હવે સાંખી લેવાય એવી સ્થિતિ નથી. એ માટે આ જે ચુકાદો આવ્યો છે તે ખૂબ જ ઐતિહાસિક ચુકાદો ગણી શકાય.